હે જડ કમળ જાને જા બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. હે જડ કમળ જાને જા નિબાળા.
એ વહુ, હજી હામેડો લઈને ઊભી છે?
હા, બસ ફળિયું વારતી હતી.
એ પેલા ફરિયા ન વરાય ને સેને છોકરાઓને રોટલી કરાઈને ખવરાઈ દેવાય. ઓલો રડે છે, એટલે જાય ને.
છાનો રહી જા મારો દીકરો.
ઓ બેટા, ભૂખ લાગી છે, હવે હીરામણનું કરો કંઈક.
હા બાપુજી, હમણાં કરું. હા, મને ભૂખ લાગી. તમે આને રાખો નહીં તો હાલો હું ચા મૂકી દઉં ને પછી રોટલી કરી નાખું.
હટ કરજે, લેપડી ન થતી. મારા દીકરાને છે ને આ હમણો આટો મારવા લઈ જાઉં.
મીઠડી હાલ થઈ ગયું છે. મમ્મી, મારે રોટલી નથી ખાવી. બાપુજી, હાલો હીરાવી લ્યો.
મારું સિંટુડાનું કુટર ક્યાં ગયું?
હો, ઝટ કરશે તાર બાપુજી હીરામણ કરી લે ને પછી હું કરી લઉં ને પછી તારે છે ને નદીએ જાવું જોઈએ ને કપડાં ધોવા. હા બા, છોકરો રે છે ને તો તુંય ખાઈ લે.
આ તો ધૂમ તડકો છે, પણ એવું લાગે છે કે વરસાદ થાય નહીં.
તમારી વાત હાચી છે, આ તો વરસાદ થાય એવું લાગે છે. તા કેવી ગરમી થાય ને તડકો માથે આવે આપણે તા. કમ હો, ઝટ નદીએ જઈને લુગડા ધોયાય. હા બા, તમે ખાઈ લીધું હોય તો આને રાખો, પછી હું ઝટ હીરાવી લઉં.
હાલો, મારે ખાઈ જ લીધું.
હા, લઈ લ્યો હીરા. ખાઈ લીધું હો બેટા? હા બા. બા, આમાં દૂધ મૂક્યું છે, જરીક ધ્યાન રાખજો ને, હું કપડાં લઈને જાઉં નદીએ, ઝટ ધોતી આવું. મમ્મી, મારે આવું. હા, તારે ન અવાય હો, બા પાસે રહેજે. હમણાં આવતી રહે. આખો દી રડે, કોઈ દી સૂપ ન રે છોકરો. હિરલબેન, હું કરો? આ રહ્યા બસ હીરામણ કરી નવરા થયા હમણાં. સાંભળ્યું છે કે આજે વરસાદની બહુ આગાહી છે. મને તડકો જોઈને જ લાગે કે આજ વરસાદની તડકી છે નહીં? એટલે જ હું આવી પૂછવા કે કપડાં ધોવા નદીએ જાવું, તમારે આવું તો આપણે બે જલ્દી જલ્દી ધોઈ આવીએ કપડાં. હો, તું જા, હું બધું અહીં સંભાળ લઈશ, કપડાં ધોઈ આવી ઝટ કર. હા બા, તો ચાલુ થઈ ગયો. અરે અરે અરે. હાલો માસી, હું જાઉં, નકર મારા કપડાં બહાર પડ્યા અડધા તો. સુલો તો મૂકી દે અંદર. એ હા બા, તમને કહું છું, છોકરો ભીંજાય છે, અંદર વયા જાઓ. એટલી વારમાં સાટા નાખી ગયો ને વયો ગયો, જો તો ખરી. જલ્દી તમે જાઓ કપડાં લઈને હો. હા બા. હારો, ઝટ હાલ કર. બા, છોકરાનું ધ્યાન રાખજો. તું જા ને, હું ધ્યાન રાખી. બા, તું ન સડી જાતી, ઝટ ધોજે લુગડા. એ હા બા. એ હાલો હાલો, મોડું થાય. મમ્મી જાવ. મારા દીકરાને ચોકલેટ ખાવી ને, હાલો ચોકલેટ લઈ દઉં. તા આવી ગઈ નદી, કા થાકી ગયું મોટલા ઉપાડીને. સાચી વાત છે હો, કેટલી નદી સેટી થાય આપણે. પગ ઉપાડો, પગ ઉપાડો. આ તો પુષ્પાબેન ધોવા આવ્યા કપડા. એ આવો, તો હું આવી. તો બહુ ધીરા હાલો, ઝટ કરો. હાલો, આવી આવી. ઓયમાં થાકી જાય કા? અહીં થાકી જાય હો.
પાછો છે ને એનો છોકરો બહુ તોફાની છે, એટલે બિચારા બહુ થાકી જાય, રાખી લે એમ તા. ઈ વાત હાચી. તે એલા પુષ્પાબેન, તમારા દેરાણી છે એ ક્યાં રહે છે? ઈ તો સિટીમાં રહે. આ બિચારાને ગામડામાં રાખ્યા તઈ. ઈ તો ભણેલી છે નહીં, નોકરી કરે સિટીમાં નહીં તમારી દેરાણી? હા, નોકરી કરે તી, શિક્ષકની નોકરી કરે છે. ઈ સરકારી છે? ના ના, પ્રાઇવેટમાં કરે. તમને ગામડામાં રાખ્યા કા? ના રે ના, એવું થોડું હોય. ગામડાનું જીવન કેવું સારું, ગાંઠકનું મજા આવે. તમે ગયા કે નહીં કોઈ દી એન ઘરે? ના ના, હવે જાહું જો, એક બે દિન વિચાર છે કે એન ઘરે જાવું. તો જાણે એલા બહુ ખેદારી છે કે નહીં તમારી દેરાણી? એથી થોડીક છે, પણ આપણે સમજી જવાનું, આપણે જેઠાણી છે તો. એલા ઈ અહીંયા કોઈ દી આવતી તો નથી, મેં તો બહુ એને જોઈએ નતા અહીં આવતા. ન ગમે નહીં, ઓછું ગમે. ઓય, એવું છે કા? ઓય, અહીં ન ગમે કા? નદીએ લુગડા ધોવાનું, વાહિંદા કરવાનું. સિટીની જ છે, સિટીમાં જ રહીએ ને પછી અહીં થોડી ગામડે રહીએ. એ વાત સાચી છે એની. આપણે તો અહીં પગ ફુંગાઈ ગયા ગામડામાં રહી રહી. ઓ જટ લુગડા ધોકાઈ નાખીએ, નકર ઘેર આપણે ધોકાઈ નાખીએ. શું કરતી હતી ત્યાં નદીએ? હું કપડા ધોવા આવી રે હો, હું કપડા ધોવા નદી આવી, બ્રશ ભૂલી, ધોકો ભૂલી, યાદ આવત તો હું લેતી આવત. તમે તો ભાભી હારું ગીત મેચિંગ કર્યું કા? કપડા મેચિંગ નહીં ને હું ધોકો ને બ્રશ ભૂલી ગઈ. સારું સારું, હાલો, મારો છોકરો રોતો હો, મારે તો મોડું થાય, જલ્દી જો, મારે તો ધોવાઈ ગયા કપડા હવે. હાલો, મારે ધોવાઈ ગયા. ભાઈ, કાલે ભેગી થાહું.